નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
સાબરકાંઠા જિલ્લામાં કર્તવ્યબોધ દિવસની ઉજવણી અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા કર્મધામ ખાતે પ્રેરણાદાયી કાર્યક્રમ. સાબરકાંઠા જિલ્લામાં અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા તારીખ 21 જાન્યુઆરી 2026 બુધવારે સંઘ કાર્યાલય કર્મધામ ખાતે કર્તવ્યબોધ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ ભારતના મહાન સપૂતો સ્વામી વિવેકાનંદ અને નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે આયોજિત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં જિલ્લાના પદાધિકારીઓ તેમજ પ્રબુદ્ધ નાગરિકોની વિશાળ ઉપસ્થિતિ નોંધાઈ હતી. આ પ્રસંગે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના પ્રાંત અધ્યક્ષ શ્રી મિતેશભાઈ ભટ્ટ, મુખ્ય મહેમાન પ્રોફેસર શ્રી કમલેશભાઈ પંડ્યા, વક્તા શ્રી શ્રી ગૌતમભાઈ ભટ્ટ, પ્રાથમિક વિભાગના અધ્યક્ષ શ્રી સંજયભાઈ પટેલ, ઉચ્ચતર માધ્યમિક વિભાગના અધ્યક્ષ શ્રી અશ્વિનભાઈ પટેલ, માધ્યમિક વિભાગના ઉપાધ્યક્ષ શ્રી વિજયભાઈ તેમજ આચાર્ય શ્રી નિલેશભાઈની ઉપસ્થિતિ વિશેષ પ્રેરણાદાયી રહી. જિલ્લાના વિવિધ તાલુકાઓમાંથી આવેલા પદાધિકારીઓ, સારસ્વત મિત્રો, નિવૃત્ત સારસ્વત મિત્રો તથા રાષ્ટ્રહિતના વિચારોથી પ્રેરિત કાર્યકર મિત્રો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં વક્તા શ્રી ગૌતમભાઈ ભટ્ટે સ્વામી વિવેકાનંદ અને સુભાષચંદ્ર બોઝના જીવન પ્રસંગોને
વિવિધ દ્રષ્ટાંતો દ્વારા રજૂ કરી સમાજ અને રાષ્ટ્ર પ્રત્યેના આપણા કર્તવ્યો વિશે મહત્વપૂર્ણ માર્ગદર્શન આપ્યું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન સંગઠન મંત્રી શ્રી મહેશભાઈ ભટ્ટે કર્યું હતું, જ્યારે કાર્યક્રમની આભાર વિધિ પ્રાંત મીડિયા પ્રચાર મંત્રી શ્રી પી જે મહેતાએ કરી હતી. અંતે સંગઠન મંત્રના ગાન સાથે કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો. HK news, Sabarkantha.